હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે લઈને આવ્યો છું dhoran સાત vishay ganit પાઠ ત્રણ માહિતીનું નિયમનના swadhyay ત્રણ પોઈન્ટ એકના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ નવી બુક પ્રમાણે. જો તમે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે તે ભૂલ્યા વગર કરી દેજો. તો ચાલો આપણે swadhyay ત્રણ પોઈન્ટ એકના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો swadhyay ત્રણ પોઈન્ટ એકનો આપણો પહેલો પ્રશ્ન છે કે તમારા વર્ગના કોઈપણ દસ વિદ્યાર્થીઓની ઊંચાઈનો વિસ્તાર શોધો. તો અહીં મેં દસ વિદ્યાર્થીઓના નામ અને તેના વિસ તેના ઊંચાઈઓ એ ફૂટમાં શોધ લખેલી છે. તમે પણ તમારા વર્ગના કોઈપણ દસ વિદ્યાર્થીઓ અને તેમની ઊંચાઈ કે જે ફૂટમાં હોય તે લખી શકો છો અને આ રીતે કોષ્ટક બનાવી શકો છો. તો હવે આ માહિ આ જે માહિતી છે તેનો વિસ્તાર શોધો. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે સૌથી વધુ માહિતી સૌથી વધુ ઊંચાઈ એ પાંચ પોઈન્ટ ત્રણ અને સૌથી ઓછી ઊંચાઈ એ ચાર પોઈન્ટ બે છે અને વિસ્તાર બરાબર સૌથી વધુ ઊંચાઈ ઓછા સૌથી ઓછી ઊંચાઈ, માટે આ માહિતીનો વિસ્તાર થશે પાંચ પોઈન્ટ ત્રણ ઓછા ચાર પોઈન્ટ બે, માટે તેનો વિસ્તાર બરાબર એક પોઈન્ટ એક. તે જ પ્રમાણે આપણો બીજો પ્રશ્ન કે કોઈ એક વર્ગના એક મૂલ્યાંકનમાં મેળવેલ નીચે દર્શાવેલ ગુણને કોષ્ટકમાં દર્શાવો. તો અહીં જ્યાં ગુણ આપેલા છે તે ગુણને આ રીતે કોષ્ટકમાં રજૂ કરીએ કે જેમાં ગુણ જેને આપણે ક્રમમાં ગોઠવીએ, ત્યારબાદ જે આવૃત્તિ હશે તે આવૃત્તિને આપણે આવી રીતે ચિહ્નિત કરીએ અને તે આવૃત્તિની સંખ્યા લખીએ કે જેમાં સૌથી ઓછામાં ઓછો ગુણ એક અને સૌથી વધારેમાં વધારે ગુણ નવ છે. તો હવે તેના પરથી પ્રશ્નોના જવાબ લખીએ. તો તેનો પહેલો પ્રશ્ન છે કે સૌથી વધારે ગુણ કેટલા છે? તો તે સૌથી વધારે ગુણ નવ, સૌથી ઓછા ગુણ તો એક, અને આ માહિતીનો વિસ્તાર એટલે વિસ્તાર બરાબર સૌથી વધુ ગુણ ઓછા સૌથી ઓછા ગુણ, માટે તેનો વિસ્તાર બરાબર નવ ઓછા એક બરાબર આઠ. તે જ પ્રમાણે તેનો ત્રીજો પ્રશ્ન છે કે અંકગણિતીય સરાસરી શોધો. તો સરાસરી બરાબર કુલ અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકનોની સંખ્યા. તો આપણે આપેલા જેટલા પણ અવલોકનો છે તેનો સરવાળો કરીએ અને છેદમાં જે કુલ અવલોકનોની સંખ્યા છે તે થશે વીસ, માટે અહીં જે કુલ અવલોકનોનો સરવાળો છે તે થશે સો, તેથી તેની સરાસરી થશે પાંચ. ત્યારબાદ તેના પછીનો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન કે પ્રથમ પાંચ પૂર્ણ સંખ્યાઓની સરાસરી શોધો. તો આપણને ખબર છે કે પૂર્ણ સંખ્યાઓ એટલે ઝીરો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ અને ત્યાંથી અનંત. તો આપણે પ્રથમ પાંચ પૂર્ણ સંખ્યાઓ લઈએ તો તે થશે એક, ઝીરો, એક, બે, ત્રણ અને ચાર, અને તેમનો સરેરાશ એટલે કે તે દરેકનો સરવાળો ભાગ્યા કુલ અવલોકનોની સંખ્યા એટલે તે થશે પાંચ, માટે આનો સરવાળો થશે દસ ભાગ્યા અવલોકનોની સંખ્યા પાંચ, એટલે તેની સરાસરી થશે બે.
તે જ પ્રમાણે ચોથો પ્રશ્ન કે એક ક્રિકેટરે આઠ દાવમાં નીચે મુજબ રન બનાવ્યા: અઠ્ઠાવન, છોતેર, ચાળીસ, પાંત્રીસ, છેતાળીસ, પિસ્તાળીસ, ઝીરો અને સો. તો તેનો સરાસરી સ્કોર એટલે કે રન શોધો. તો આપણે સૌપ્રથમ સરાસરી બરાબર કુલ રન ભાગ્યા કુલ દાવ. તો આપણને કુલ રન જે છે તે આપણે લખી શકીએ કે આ દરેક જે અવલોકન છે તે અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ દાવ, એટલે તે થશે આઠ. તો માટે આ જે કુલ જે રન છે તેનો સરવાળો થશે ચારસો અને જે કુલ દાવ છે તે થશે આપણી પાસે આઠ. તો માટે તેની સરાસરી થશે પચાસ. એટલે ક્રિકેટરનો સરાસરી સ્કોર જે છે પચાસ થશે. તે જ રીતે આપણો પાંચમો પ્રશ્ન કે નીચે દર્શાવેલ દરેક કોષ્ટ દરેક કોષ્ટક ખેલાડી ચાર રમત મેળવેલા અંક દર્શાવે છે. તો પહેલો પ્રશ્ન છે કે દરેક રમતમાં એ વડે મેળવેલ અંકની સરાસરી શોધો. તો અહીં એ વડે મેળવેલા અંક જે છે તે થશે ચૌદ, સોળ, દસ અને દસ. તો માટે એની સરાસરી બરાબર એ એ મેળવેલા અંક છેદમાં એ રમેલી રમત. અહીં એ જે છે એ ચારે ચાર રમત રમે છે, તો એ મેળવેલા અંક થશે ચૌદ વત્તા સોળ વત્તા દસ વત્તા દસ ભાગ્યા ચાર. તો માટે આનો સરેરાશ થશે પચાસ ભાગ્યા ચાર બરાબર બાર પોઈન્ટ પાંચ. તે જ પ્રમાણે એના પછીનો બીજો પ્રશ્ન છે કે દરેક રમતમાં સી વડે કરાયેલ રનોનો રનોનો સરવા સરાસરી અંક જાણવા માટે તમે કુલ સંખ્યાને ત્રણ વડે ભાગશો કે ચાર વડે અને શા માટે? તો આપણે તેની સરાસરી શોધવા માટે તેને ત્રણ વડે ભાગીશું, કારણ કે જે ખેલાડી સી છે એ ફક્ત ત્રણ જ રમત રમત રમ્યો છે, માટે તે તે કારણથી આપણે તેને ત્રણ વડે ભાગીશું. હવે ત્રીજો પ્રશ્ન છે કે બી ચારેય રમત રમ્યો છે, તમે તેની સરાસરી કેવી રીતે શોધશો? તો બીની સરાસરી બરાબર બીએ મેળવેલા અંક છેદમાં બીએ રમેલી રમત. અહીં બી જે છે એ ચારે ચાર રમત રમે છે, તેથી જે બીએ રમેલી રમત છે તે ચાર થશે અને મેળવેલા અંક જે છે એ થશે ઝીરો વત્તા આઠ વત્તા છ વત્તા ચાર, માટે અઢાર છેદમાં ચાર બરાબર ચાર પોઈન્ટ પાંચ. ત્યારબાદ તેના પછીનો ચોથો પ્રશ્ન છે કે કોનો દેખાવ સૌથી સારો છે? તો સૌથી સારો દેખાવ શોધવો હોય તો તેના માટે આપણે ત્રણેય ખેલાડીઓની સરેરાશ શોધવી પડે. અહીં આપણને એ અને બીની સરેરાશ ખબર છે કે એની સરેરાશ એ બાર પોઈન્ટ પાંચ અને બીની સરેરાશ એ ચાર પોઈન્ટ પાંચ છે. તો હવે સીની સરાસરી શોધીએ તો સી જે છે એ ફક્ત ત્રણ રમત રમ્યો છે, તો માટે સીએ મેળવેલા અંક છેદમાં સીએ રમેલી રમત, એટલે સીએ મેળવેલા અંક થશે આઠ વત્તા અગિયાર વત્તા તેર અને તેને રમેલી રમત થશે ત્રણ, તો માટે તે થશે બત્રીસના છેદમાં ત્રણ બરાબર દસ પોઈન્ટ સડસઠ. તો માટે એનો દેખાવ એ સૌથી સારો છે, કારણ કે એની સરાસરી સૌથી વધારે છે. તે જ પ્રમાણે આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે વિજ્ઞાનની એક કસોટીમાં વિદ્યાર્થીઓના એક સમૂહે સોમાંથી પ્રાપ્ત કરેલા ગુણ જે છે એ નીચે મુજબ છે: પંચ્યાસી, છોતેર, નેવું, પંચ્યાસી, ઓગણચાલીસ, અડતાળીસ, છપ્પન, પંચાણું, એક્યાસી અને પંચોતેર. તો તેમાં આપણો પહેલો પ્રશ્ન છે કે વિદ્યાર્થીઓએ મેળવેલા સૌથી વધુ અને સૌથી ઓછા ગુણ શોધો. તો આપણે જોઈ શકીએ છીએ કે સૌથી વધુ ગુણ છે પંચાણું અને સૌથી ઓછા ગુણ જે છે એ ઓગણચાળીસ થશે. હવે બીજો પ્રશ્ન છે કે મેળવેલ ગુણનો વિસ્તાર શોધો. તો વિસ્તાર બરાબર સૌથી વધુ ગુણ ઓછા સૌથી ઓછા ગુણ, માટે સૌથી વધારે ગુણ પંચાણું અને સૌથી ઓછા ગુણ જે છે એ ઓગણચાલીસ, માટે તેનો વિસ્તાર થશે છપ્પન. તે જ પ્રમાણે ત્રીજો પ્રશ્ન કે સમૂહ દ્વારા મેળવેલા ગુણની સરાસરી શોધો. તો તેના માટે આપણે લખી શકીએ કે મેળવેલા ગુણનો સરવાળો છેદમાં કસોટીના કુલ ગુણ. તો અહીં જે મેળવેલા ગુણનો સરવાળો છે તે થશે સાતસો ને ત્રીસ અને જે કસોટીના કુલ ગુણ છે તે થશે દસ, એટલે સાતસો ત્રીસ ભાગ્યા દસ બરાબર તોતેર, માટે તેની સરાસરી છે તોતેર થશે. તે જ પ્રમાણે તેના પછીનો સાતમો પ્રશ્ન કે સળંગ છ વર્ષોમાં એક શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા એ નીચે પ્રમાણે હતી: પંચાવન, પંદર પંચાવન, સોળ સિત્તેર, સત્તરસો પચાસ, બે હજાર તેર, પચીસો ચાળીસ અને અઠ્યાવીસો વીસ. તો આ સમયગાળા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓની સરાસરી શોધો. તો તે માટે આપણે લખી શકીએ કે સરાસરી બરાબર વિદ્યાર્થીઓની કુલ સંખ્યા છેદમાં કુલ વર્ષોની સંખ્યા. તો અહીં જે વિદ્યાર્થીઓની કુલ સંખ્યા છે તે આપેલ દરેક અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ વર્ષોની સંખ્યા. તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા થશે બાર હજાર ત્રણસો અડતાળીસ ભાગ્યા તે કુલ વર્ષ થશે છ, માટે તે થશે બે હજાર અઠ્ઠાવન. તો તેની સરાસરી થશે બે હજાર અઠ્ઠાવન. ત્યારબાદ તેના પછીનો આઠમો પ્રશ્ન છે કે એક શહેરમાં કોઈ ચોક્કસ અઠવાડિયામાં પડેલ વરસાદ જે મિલીમીટરમાં નીચે મુજબ દર્શાવ્યો છે. તો પહેલો પ્રશ્ન છે કે ઉપરની માહિતીના આધારે વરસાદનો વિસ્તાર શોધો. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સૌથી વધુ વરસાદ છે એ શુક્રવારે પડ્યો છે અને તે કેટલો પડ્યો છે તો વીસ પોઈન્ટ પાંચ મીમી, અને સૌથી ઓછો વરસાદ એ સોમવાર અને ગુરુવારે પડ્યો છે કે જે છે ઝીરો પોઈન્ટ ઝીરો. માટે આ માહિતીનો વિસ્તાર એટલે સૌથી વધુ વરસાદ ઓછા સૌથી ઓછો વરસાદ, માટે સૌથી વધુ વરસાદ છે વીસ પોઈન્ટ પાંચ ઓછા સૌથી ઓછો વરસાદ છે ઝીરો પોઈન્ટ ઝીરો, માટે તેનો વિસ્તાર થશે વીસ પોઈન્ટ પાંચ. તે જ પ્રમાણે તેનો બીજો પ્રશ્ન છે કે આ અઠવાડિયા દરમિયાન પડેલ વરસાદની સરાસરી શોધો. તો તેના માટે આપણે લખીએ કે અઠવાડિયામાં પડેલ કુલ વરસાદ છેદમાં અઠવાડિયાના કુલ દિવસો. તો માટે અહીં અઠવાડિયામાં પડેલ કુલ વરસાદ એટલે આ દરેકનો સરવાળો છેદમાં કુલ દિવસો એટલે સાત. તો અહીં જે કુલ સરવાળો છે તે થશે એકતાળીસ પોઈન્ટ ત્રણ અને અઠવાડિયાના કુલ દિવસો એટલે સાત, માટે તેનો જવાબ આવશે પાંચ પોઈન્ટ નવ મીમી. તો તેની સરાસરી થશે પાંચ પોઈન્ટ નવ મીમી. ત્યારબાદ તેના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે કેટલા દિવસોમાં વરસાદ સરાસરી વરસાદ કરતાં ઓછો પડ્યો છે? તો અહીં પાંચ દિવસ એટલે કે સોમવાર, બુધવાર, ગુરુવાર, શનિવાર અને રવિવારે વરસાદ સરાસરી વરસાદ કરતાં ઓછો પડ્યો છે. ત્યારબાદ તેના પછીનો નવમો પ્રશ્ન છે કે દસ છોકરીની ઊંચાઈ સેમીમાં માપવામાં આવી અને નીચે દર્શાવ્યા પ્રમાણે પરિણામ મળેલ છે કે એકસો પાંત્રીસ, એકસો પચાસ, એકસો ઓગણચાલીસ, એકસો અઠ્યાવીસ, એકસો એકાવન, એકસો બત્રીસ, એકસો છેતાળીસ, એકસો ઓગણપચાસ, એકસો તેતાળીસ અને એકસો એકતાળીસ. તો તેનો પહેલો પ્રશ્ન છે કે સૌથી વધુ ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ કેટલી છે? તો સૌથી વધુ ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ એ એકસો એકાવન છે. બીજો પ્રશ્ન છે કે સૌથી ઓછી ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ, તો તે થશે એકસો ને અઠ્યાવીસ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે આ માહિતીનો વિસ્તાર. તો આ માહિતીનો વિસ્તાર શોધવા સૌથી વધુ ઊંચાઈ ઓછા સૌથી ઓછી ઊંચાઈ, એટલે સૌથી વધારે ઊંચાઈ છે એકસો એકાવન ઓછા સૌથી ઓછી ઊંચાઈ છે એકસો અઠ્યાવીસ, માટે એકસો એકાવન ઓછા એકસો અઠ્યાવીસ બરાબર તે થશે ત્રેવીસ, જે સેમીમાં થશે. ત્યારબાદ તેના પછીનો ચોથો પ્રશ્ન છે કે છોકરીઓની સરેરાશ ઊંચાઈ જેટલી છે, તો તેના માટે આપણે સરેરાશ ઊંચાઈ શોધીએ તો સરેરાશ ઊંચાઈ શોધવા માટે છોકરીઓની કુલ ઊંચાઈ છેદમાં છોકરીઓની કુલ સંખ્યા, માટે આપેલી જે દરેક અવલોકન છે તેનો સરવાળો ભાગ્યા દસ છોકરીઓ, માટે તેનો સરવાળો થશે ચૌદસો ચૌદ ભાગ્યા દસ, માટે તેનો સરાસરી આવશે એકસો ને એકતાળીસ પોઈન્ટ ચાર સેમી. ત્યારબાદ તેનો પાંચમો પ્રશ્ન છે કે કેટલી છોકરીઓની ઊંચાઈ સરાસરી ઊંચાઈ કરતાં વધારે છે? તો લખી શકીએ કે પાંચ છોકરીઓની ઊંચાઈ સરાસરી ઊંચાઈ કરતાં વધારે છે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો તમે તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. Thank you.